નઘરોળ, નિર્લજ્જ અને નપાણિયા તંત્રની વધુ એક લાલિયાવાડી સામે આવી છે. વડોદરા વહીવટી તંત્રની બેદરકારી જાણીને તમને પણ ગુસ્સો આવશે. જી હા, વડોદરાનું વહીવટી તંત્ર પહેલેથી જ પંકાયેલું છે. વધુ એક લાલિયાવાડી, વધુ એક બેદરકારી. પૂરના સમયે લોકો ભૂખ્યા તરસ્યા રહ્યા અને ફૂડ પેકેટ પડ્યા રહ્યા. જી હા, પૂરગ્રસ્તને પહોંચાડવાના ફૂડ પેકેટ વિતરણ વિના જ પડ્યા રહ્યા છે. અનેક એવા લોકો હતા કે જેમના સુધી ફૂડ પેકેટ નહોતા પહોંચ્યા અને હવે એવી વિગત મળી છે કે આ ફૂડ પેકેટ હવે વિતરણ કર્યા વિના જ પડ્યા રહ્યા છે. પૂરગ્રસ્તોની મદદ કરવાના સરકારના આદેશને પણ તંત્ર ઘોડીને પી ગયું. સૂકો ચેવડો, પાણીની બોટલનો સર્કિટ હાઉસમાં સંગ્રહ કરી રાખ્યો. વડોદરા તંત્રના અણઘડ વહીવટ સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. વડોદરા કે જે 5-5 દિવસ પાણીમાં રહ્યું, 80% વિસ્તાર પાણીમાં હતો, લોકો પોતાના ઘરની બહાર રહેવા મજબૂર થયા હતા અને તે સમયે તેમને એક શુદ્ધ ખોરાક અને શુદ્ધ પાણીની જરૂરિયાત હતી. પરંતુ આ તમે જો, આ બોલતો પુરાવો છે તેમના આ અણઘડ વહીવટનો કે જ્યાં સર્કિટ હાઉસમાં જ્યાં નેતાઓની, અધિકારીઓની ત્યાં અવરજવર રહેતી હોય છે, એવું જ લાગી રહ્યું છે કે આ નેતાઓ અધિકારીઓ માટે આ જથ્થો અહીંયા મૂકી રાખવામાં આવ્યો છે. હકીકતમાં આ જે ફૂડ પેકેટ છે તે અસરગ્રસ્તો સુધી પહોંચવા જોઈતા હતા, પરંતુ તેમના સુધી આ જથ્થો ન પહોંચ્યો અને તેમની શરમ, તેમની આ લાલિયાવાડી જુઓ, શરમ આવી જોઈએ અધિકારીઓને, આ વહીવટ કરનારા લોકોને કે અહીંયા જથ્થો પડી રહ્યો છે પરંતુ જરૂરિયાતમંદ સુધી લોકો જથ્થો આ પહોંચ્યો નથી. આ વડોદરામાં નવ નવ લોકો મોતને ભેટી ચૂક્યા છે આ પાણીના પ્રવાહમાં, કારણ કે તેમને સમયસર સારવાર નહોતી મળી, તે પાણીમાં વહી ગયા હતા. ઘણા બધા એવા લોકો પણ હતા કે જે બીમાર પડી ગયા હતા આ ફૂડ પેકેટ્સ ન મળવાથી, અને આ જથ્થો અહીંયા સર્કિટ હાઉસમાં રાખવામાં આવ્યો હતો. સંવાદદાતા અલ્પેશ અમારી સાથે વડોદરાથી લાઈવ જોડાઈ ગયા છે. અલ્પેશ, સર્કિટ હાઉસમાં તો મોટા નેતાઓ અધિકારીઓની અવરજવર હોય છે, શું આ અધિકારીઓ નેતાઓ માટે આ જથ્થો મૂકી રાખવામાં આવ્યો હતો?
આ બિલકુલથી વાત કરવામાં આવે તો જે રીતે આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે વડોદરા સર્કિટ હાઉસના આજે સીધા દ્રશ્યો છે. વડોદરા વહીવટી તંત્રની વધુ એક ઘોર બેદરકારી છે તે અહીંયા છતી થઈ હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. વાત કરીશું વડોદરા શહેરની, તો વડોદરા શહેરમાં જે સમયે પૂર આવ્યું તે સમયે 4 દિવસ છે તો લોકો ખાધા તેમજ જે પીધા વગર ટળવળ્યા હતા. ત્યારે તંત્ર દ્વારા પણ આજે ક્યાંક ને ક્યાંક ફૂડ પેકેટ તે સાચવી રાખ્યા હોવાની ઘટના છે તે સામે આવી છે. પૂરગ્રસ્ત લોકોની મદદ કરવાના સરકારના જે આદેશને આજે વડોદરાનું જે વહીવટી તંત્ર છે તે પણ ક્યાંક ને ક્યાંક સ્પષ્ટપણે ધોળીને પી ગયું હોય તેવું લાગ્યું છે. કારણ કે જે રીતે વાત કરીએ તો આજે તમામ ફૂડ પેકેટ છે તે ગરીબોને આપવાના હતા અથવા તો જે લોકો પાણીમાં ફસાયા હોય તે લોકોને આપવા માટે હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ પણ આજે તમામ ફૂડ પેકેટ છે તે સર્કિટ હાઉસમાં જોવા મળી રહ્યા છે. હજુ પણ કેટલાક એવા વિસ્તાર છે વડોદરા શહેરના કે જ્યાં લોકો ખાવા માટે પણ તળવળી રહ્યા છે. તેમ છતાં પણ આ ફૂડ પેકેટ છે તે હજુ કોઈ પણ પ્રકારનું વિતરણ કરવામાં નથી આવ્યું. વડોદરા તંત્રનો જે આજે અણધડ વહીવટ છે તેની સામે પણ હાલ તો અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે જે રીતે આપ જોઈ શકો છો તે રીતે મોટી સંખ્યામાં જે તમામ ફૂડ પેકેટ છે તે અહીંયા જોવા મળી રહ્યા છે અને સાથે સાથે જે પીવાના પાણીની બોટલો છે તે પણ હાલ અહીંયા જોવા મળે છે. મોટા પ્રમાણમાં જથ્થો તે આ સર્કિટ હાઉસમાં મળી દેખાઈ રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો જે રીતે આ તમામ જથ્થો છે તે ગરીબોને આપવાનો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે જથ્થો છે તે ગરીબ
અમારી સાથે શીતલ શાહ જોડાઈ ગયા છે, સ્થાનિક સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે. સાહેબ, અહીંયા આ રીતે કેમ જથ્થો મૂકી રાખવામાં આવ્યો છે? ફૂડ પેકેટ જે લોકોને મળવા જોઈતા હતા સર્કિટ હાઉસમાં શું કામ રાખ્યા છે?
જુલાઈ મહિનામાં જ્યારે પૂરની પરિસ્થિતિ થઈ એ વખતે પણ કોર્પોરેશન મોટી ખરીદી કરતું હોય છે, જેથી કરીને ઇમરજન્સીમાં લોકોને સૂકો નાસ્તો આપી શકાય.
હા,
સૂકો નાસ્તો લાંબો સમય સુધી સંગ્રહ કરી શકાતો હોય છે. એટલે ગઈ વખતના પણ થોડા વધેલા ફૂડ પેકેટ હતા. આ વખતે પણ પૂરની પરિસ્થિતિ વખતે જે સૂકા નાસ્તાના ફૂડના પેકેટો તૈયારીના ભાગરૂપે મંગાયા હતા, તમામ લોકો તમામ અધિકારીઓ દ્વારા ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યા. ત્યારબાદ પૂરના પાણી ઓસરી ગયા છે. હજુ પણ ઓરેન્જ એલર્ટ, રેડ એલર્ટ ચાલુ છે. થોડો જથ્થો કોર્પોરેશન પોતાની પાસે હંમેશા રાખતું હોય છે.
એટલે આ બધો જથ્થો સર્કિટ હાઉસમાં રાખવાનો હોય છે કે પછી તેના માટે અલગ જગ્યા હોય છે? સર્કિટ હાઉસમાં આ બધો જથ્થો રાખવાનો હોય છે?
સર્કિટ હાઉસમાં ફેસિલિટી છે એટલે ત્યાં રાખ્યું છે, કારણ કે રિલાયન્સની જે પૂરી શાક અને બધી કીટ આવતી હતી એ સિવાય ઘણા બધા એનજીઓ તરફથી અમને પુષ્કળ સહાય મળતી સુરતથી આવે.
તમે એ વાતનો ઇનકાર કરશો કે ઘણા બધા લોકો સુધી ફૂડ પેકેટ્સ નથી પહોંચ્યા, કદાચ આ વ્યવસ્થા બરાબર રાખી હોત તો જથ્થો તમારે અહીંયા મૂકી રાખવો ના પડત?
ફૂડ પેકેટ પહોંચાડવાની પૂરેપૂરી વ્યવસ્થા તમામ વોર્ડ ઓફિસરના માધ્યમથી કરવામાં આવી હતી. તમામ કાઉન્સિલરો ફિલ્ડમાં ઉતરી અને ઘરે ઘરે ફૂડ પેકેટ આપ્યા છે. પણ અમુક જૂથ વિસ્તાર એવા હતા કે જ્યાં પાણીનું વોટર લોગિંગ પુષ્કળ વધારે હતું.
સાહેબ, ઘણી બધી એવી બાઇટ્સ, ઘણા નિવેદન અમારી સ્ક્રીન પર આવેલા છે જ્યાં લોકો કહેતા હતા અમારા સુધી ફૂડ પેકેટ્સ નથી પહોંચ્યા.
એને
એવો પણ દાવો કરતો હતો કે કેટલાક લાગતા વળગતાને ત્યાં જ આવા ફૂડ પેકેટ્સ પહોંચતા હતા. સાહેબ,
ના ભાઈ ના, આમાં પૂર જેવી પરિસ્થિતિમાં કોઈ એવી રીતે ફૂડ પેકેટ ના પહોંચે એવી વ્યવસ્થા ના કરે, આવું ગેરમાનવીય કૃત્ય કોર્પોરેશન કદી ના કરે. અને અમે અમારા સ્ટાફ ઉપર ભરોસો રાખી અને એટલા બધા સરપ્લસ ફૂડ પેકેટ અને મેં કીધું કે
તો હવે તમે આને કેમ અહીંયા મૂકી રાખ્યા છે? કારણ કે 5 દિવસ જે વડોદરા પાણીમાં રહ્યું એ 5 દિવસમાં તો ઘણી બધી જગ્યાએ પેકેટ જવા જોઈતા હતા.
જથ્થો
હવે અહીંયા તમે આનો સંગ્રહ કરી શું કરશો?
કે અમે હજુ ઓરેન્જ એલર્ટ, રેડ એલર્ટ ચાલુ છે, ગમે ત્યારે પૂરની પરિસ્થિતિ આવી શકે અને કોર્પોરેશનના ઘણા બધા કાર્યક્રમો ચાલતા હોય છે અને એમાં અમે ફૂડ પેકેટને વાપરી નાખતા હોઈએ છીએ.
અચ્છા, એટલે વડોદરાના તમામ જે ફૂડ પેકેટ છે તમે સર્કિટ હાઉસમાં મૂકી રાખો છો કે બીજું ગોડાઉન કે બીજી જગ્યા હોય છે સાહેબ?
અરે અમારી પાસે 3-4 જગ્યાઓ છે. માનો કે રિલાયન્સમાંથી કોઈ ફૂડ પેકેટ આવતા હોય તો સર્કિટ હાઉસમાં મૂકતા હતા, એ એરિયામાં મૂકવાના હોય તો સર્કિટ હાઉસમાં મૂકેલા છે. કોકના તરફથી ડોનેશન આવેલું હોય એ પણ અમે સર્કિટ હાઉસમાં રાખતા હોઈએ છીએ.
તો જેની જવાબદારી છે વ્યવસ્થાપનની તેને કેવી રીતે ખબર પડે કે સર્કિટ હાઉસમાં ડેટા તો લખાતો હશે ને કે સર્કિટ હાઉસમાં આટલા પડ્યા છે, અહીંયા આટલા પડ્યા છે?
એટલે જગ્યામાં કોઈ વિવાદ કરવાની જરૂર નથી. હે,
જેની જવાબદારી છે ડિસ્ટ્રીબ્યુશનની, વિતરણની, તેને ખબર હશે કે નહીં કે અહીંયા પડ્યા છે આ જથ્થો?
હા, હોય જ ને, બધી ખબર જ હોય ને. ડેપ્યુટી કમિશનર અમારે એના ઇન્ચાર્જ છે ને, બધું જ ખબર હોય કે જે સીધી કીટો આવે છે ક્યાં જાય છે, જે પૂરી શાક આવે છે ક્યાં જાય છે, કોઈ સંસ્થામાંથી આવ્યું એનું ક્યાં જાય છે.
એવું તો નથી ને સર્કિટ હાઉસમાં કે કોઈ બીજા મોટા નેતાઓ કે અધિકારીઓ માટે એડવાન્સમાં જથ્થો મૂકી રાખ્યો, કદાચ તેમને ફેમિલી માટે કે એમના માટે જરૂરિયાત હોય?
તો ના ભાઈ, ના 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 ના, વડોદરા સંસ્કારી નગરી છે ને, આમાં કોઈ અમાનવીય કૃત્ય કે કોઈ ભ્રષ્ટાચાર કે એવું થવાની શક્યતાઓ નથી. આ જે જથ્થો પડ્યો છે એ આપણા મીડિયાના માધ્યમથી જો આટલો ડિક્લેર થતો હોય તો તંત્રને તો ખબર પડે છે, ના પડી હોય તો તમારા માધ્યમથી ખબર પડી જશે. કોઈ જાતની ચોરી કે કોઈ જાતનો પક્ષપાત કે કોઈ જાતનું ડિસ્ક્રિમિનેશન કોર્પોરેશન તરફથી કરવામાં નહીં આવે.
બિલકુલ, આભાર શીતલ શાહ સાહેબ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. અલ્પેશ અમારી સાથે સતત જોડાયેલા છે. અલ્પેશ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એવું કહી રહ્યા છે કે જુલાઈ માસમાં જ્યારે ભારે વરસાદ આવ્યો હતો ત્યારથી જ આ પેકેટ્સ અમે ખરીદવાની શરૂઆત કરી હતી અને અગમચેતીના ભાગરૂપે, એટલે કે હજુ પણ ઓરેન્જ અને રેડ એલર્ટની આગાહીની એની આગાહીના ભાગરૂપે અમે આ જથ્થો અહીંયા રાખ્યો છે. આપને શું લાગી રહ્યું છે આ બાબતે?
બિલકુલથી વાત કરીશું, કારણ કે જે રીતે જુલાઈ મહિનાની વાત છે, આ ફૂડ પેકેટ છે તે ક્યાંક ને ક્યાંક હમણાં જ્યારે પૂર આવ્યું તે વખતના જ હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જે રીતે સર્કિટ હાઉસની અંદર રાખવામાં આવે છે, તેમણે કહ્યું કે અલગ અલગ જગ્યાએ મૂકવામાં આવે છે, વાત સાચી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે પૂર બે વખત વડોદરા શહેરમાં આ પ્રકારની પરિસ્થિતિ થઈ ત્યારે કેમ આ જે ફૂડ પેકેટ છે તેનું વિતરણ સમયસર કરવામાં ન આવ્યું? લોકો છે તે એક બાજુ પાણી તેમજ આ જે ફૂડ પેકેટ છે તેના વગર ક્યાંક ને ક્યાંક ટળવળતા હતા તેવા દ્રશ્યો પણ આપણે જોઈ રહ્યા છે. તેને લઈને હાલ તો લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળતો. ફૂડ પેકેટ ન મળવાને લીધે પણ જે સ્થાનિક લોકો હતા તે ક્યાંક ને ક્યાંક જે નેતાઓ છે તેમનાથી પણ નારાજ થયા હતા અને નેતાઓને પણ ક્યાંક ને ક્યાંક જે પાછા ફરવાનો વારો અનેક વિસ્તાર એવા હતા ત્યાંથી આવ્યો હતો. આપણી સાથે સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, ક્યાંક ને ક્યાંક લોકો છે તે ફૂડ પેકેટ વગર ટળવળતા હતા અને આખરે આટલો મોટો જથ્થો અહીંયા સર્કિટ હાઉસમાં જોવા મળ્યો છે. ચેરમેન કહી રહ્યા છે કે આ જુલાઈ મહિનામાં ખરીદવામાં આવેલા હતા અને આ જથ્થો છે તે અવારનવાર આવતો હોય છે.
સૌપ્રથમ તો ચેરમેન દર વખતે પોતાને બચાવવાનો અને પબ્લિકને ઉલ્લુ બનાવવાનો પ્રયાસ કરતા હોય છે. જુલાઈ મહિનામાં કયા કારણોસર આ જથ્થો ખરીદવામાં આવ્યો હતો? જુલાઈ મહિનામાં એવી કોઈ પરિસ્થિતિ નથી કે એવા કોઈ કાર્યક્રમો નતા કે જેનામાં જથ્થાનું સપ્લાય કરવાનો હોય, તો પછી ખરીદવાની જરૂર પડી શું? શું વડોદરાના ચેરમેનને પહેલાથી જ ખબર હતી કે ઓગસ્ટ મહિનાના અંદર વડોદરા શહેરના અંદર ક્યાંક ને ક્યાંક પૂરની પરિસ્થિતિ ઉદ્ભવવાની છે? અને જો ખબર હતી